અખંડ ભારત સ્વાભિમાન દ્વારા આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રાનું કોળિયાક ખાતે ભવ્ય સ્વાગત કરાયું. અખંડ ભારત સ્વાભિમાન દ્વારા આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રાનો પાકિસ્તાનની બોર્ડર પાસેના સાંતુલપર બોરુ ખાતેથી તારીખ 16 ઓગસ્ટના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા કચ્છ સહિતના સૌરાષ્ટ્ર દરિયાકાંઠા વિસ્તારમાં ફરી હતી, જે યાત્રા ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવ મંદિરે પહોંચી હતી, જ્યાં સિંદૂર સ્વાભિમાન યાત્રાના માધ્યમથી પહેલગામમાં શહીદ થયેલા હુતાત્મકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તેની સાથોસાથ માતૃભૂમિની રક્ષા માટે તૈનાત જવાનોને ગૌરવગાથા અને સુરક્ષિત સીમ સુરક્ષિત રાષ્ટ્રના સંકલ્પને જન જન સુધી યાત્રાના માધ્યમથી દેશવાસીઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદ યાત્રાનો નિષ્કલંક મહાદેવ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
कहानी है ऑपरेशन सिंदूर की। दर्द, साहस, गर्व। जब आंसुओं से सिंदूर मिटने लगे तो उसका रंग लहू में बदल जाता है। जब आंसुओं से सिंदूर मिटने लगे तो उसका रंग लहू में बदल जाता है। अप्रैल 2025, कश्मीर के फूलों से लदे पवित्र पहलगाम में पाकिस्तान समर्थित आतंकवादी संगठन the resistance front ने मासूम तीर्थयात्रियों को
ખુલ્લા પાડતા ભલે આપણે પાછળ જવું છે, આવી જાય બધા એક.
આમ થયું મોઘા. હમણાં રિટર્ન કરતા આવી જશે ને?
તમે નીકળી જઈશું.
जब तक सूरज चांद रहेगा।
સ્વાભિમાન યાત્રાની શરૂઆત નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના સીમાવર્તી વિસ્તારમાંથી થઈ. 16 ઓગસ્ટના રોજ આ સિંદૂર સ્વાભિમાન યાત્રાની શરૂઆત બનાસકાંઠા, કચ્છ જિલ્લાના ભારત પાકિસ્તાન બોર્ડરના ગામડાઓ, ત્યારબાદ આપણી આખી કોસ્ટલ મેરીટાઈમ બોર્ડર પટ્ટી, દરિયાઈ સીમાના ગામડાઓ, જામનગર, પોરબંદર, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, આ દરિયાઈ પટ્ટીના ગામડાઓનો પ્રવાસ કરી આજે નિષ્કલંક મહાદેવ કોળિયાક આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું સમાપન થવા જઈ રહ્યું છે.
કેટલા કિલોમીટર સુધીની આ યાત્રા છે?
આ યાત્રા 2230 કિલોમીટરની યાત્રા છે. 51 કારનો કાફલો, 200 સ્વયંસેવક, એક શહીદ રથ અને લોકોને સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની માહિતી મળે એના માટેની એક એલઈડી ટ્રક સાથેની આ યાત્રા છે.